મિત્રો, ફાઇનલી આપણે મામાને ઘરે આવી ગયા છીએ અને હવે અહીંયાથી આપણે ઘરે નીકળવાના છીએ. તો મિત્રો, આપણે બહુ જ ટાઈમ થઈ ગયો છે, રક્ષાબંધનની પતી ગઈ, રજા. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે. હવે થોડી વાર આપણે વડોદરા જવા માટે નીકળીશું અને પાર્થ અને ઉમેશ બંને પણ આવવાના છે, તો એમને બી લેવા જવા પડશે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી નીકળી રહ્યા છીએ વડોદરા જવા માટે. તો આ રહી અમારી ગાડી. મિત્રો, આપણે ગાડી તૈયાર છે અને બીજું સામાન બી લેવાનું છે. તો ફાઇનલી આપણે બધું સામાન મૂકી દીધું છે. હવે બાય બીજું કંઈ સામાન તો રહ્યું નથી. ફાઇનલી બધું સામાન આવી ગયું છે આપણે. તો આમને બંધ કરી દઈએ. વડોદરા કોને આવવાનું છે? ચેતન, તારે? કૃષ્ણા, કૃષ્ણા, તારે આવું છે? શું કરે છે? ટી સીટ પણ તોડી નાખી. ખોલ ને. બાય ચેતન, તારા
બાય.
બાય. તો મિત્રો, આપણે વડોદરા જવા માટે નીકળી ગયા છીએ અને આપણે વડોદરા જતાં જતાં મિનિમમ ત્રણ કલાક તો લાગશે, ત્રણથી ચાર કલાક. તો આપણે અનુપપુર થોડું કામ છે, ત્યાં ઊભા રહીશું. જે સામાન લેવાનો છે એ ત્યાંથી લઈ લઈશું અને ત્યાંથી આપણે.
મારું મન લાગે નહીં તારું, સુખ સાહેબીમાં મોયા ઓય રો તો હારું.
બંગલાની મેડીએ મન નથી મોયા, વળી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા.
હરણીની જેમ હાલતી ચાટક.
જેમ હરણ્યા હાલાર દે. પછી દોડયા ધૂળવા આયા માતા મારા. દેશમાં, દેશમાં ખભે બાપુ કે.
તો મિત્રો, છેલ્લા બે કલાકથી વડોદરાની અંદર બહુ જ વરસાદ પડે છે અને દુકાને પણ જવાનું છે. તો મિત્રો, આપણે દુકાને પણ જઈશું. તો મિત્રો, દુકાન તો હમણાં ચાલુ છે, પણ આપણી જે ગરાગી છે એ હમણાં બહુ જ ઓછી છે. તો આપણે દુકાન ઉપર ધીરે ધીરે જઈશું અને ખોલીશું દુકાન. તો મિત્રો, તમે જોઈ શકો છો, છેલ્લા બે કલાકથી બે કલાકથી વરસાદ ચાલુ છે. તમે જોઈ શકો છો, વાદળ છાયું વાતાવરણ છે અને છેલ્લા કેટલા બે કલાકથી બહુ જ વરસાદ પડે છે. તો તમે જોઈ શકો છો, છેલ્લા બે કલાકથી બહુ જ વરસાદ પડે છે. મિત્રો, સવારથી જ વરસાદ ચાલુ છે અને બહુ જ પડે છે. હવે મને લાગે કે હવે રોકાવાનો નથી. મિત્રો, આજે ચા આવી ગઈ છે. સાહેબ, ચા વગર તો સવાર જ નથી પડતી. તો મિત્રો, કામ બી બહુ બાકી છે અને ઘણું બી કામ હજુ બાકી છે. થોડું છાશ બનાવવાની છે, મતલબ પુલાવનું એ બધું સામાન, ગ્લાસ બી, અને માર્કેટમાં બી જવાનું છે. બીજું ઘણું બધું કામ છે, આપણે બધા. મિત્રો, હજી તો સવાર સવારમાં દુકાનો નહીં ખુલી. બીજી જે દુકાનો છે એ ખુલી ગઈ છે અને બીજી જે દુકાનો છે એ ખુલવાનું બાકી છે. આ તમે જોઈ શકો છો, રાજમહેલ રોડનો નજારો છે. તો મિત્રો, નીચે.